તો ઓલો ગુજરાતી ગેમર્સ સ્વાગત છે આપણું એક ફરીથી તમારા બધાનું આપણું કાઉં તમારા બધાનું પાછું એકવાર સ્વાગત છે તો પાછલા મિશનમાં આપણે જોયું કે આપણે એક બાઇકની જે એલી હતી આપણે લી ગ્રીન એટલે કે લીલા કલરની બાઇક હતી એની આપણે ડિલિવરીનું મિશન પાર કરીને લેમારી ગાડી લઈને ભાગી ગયો હતો સવારના આપણે આવ્યા તો ફ્રેન્કલીનની જે માસી કાજી કોઈક ગમી છે એની આંટી છે

એક જ હોય કે બસ કેવાય નહીં હવે એલા સોરી લેમાર હવે એમ કે આપડે મારે વોલકિંગ કરી બહુ જાડો થઇ ગયો પણ ફ્રેન્કલી ને યાર ગોલી એટલી ખાઈ ને આવ્યો કારણ કે આની પેલા હું મિશનમાં હતો ને આગલા મિશનમાં માં એમાં ફ્રેન્કલી ને છે ને આપડા ગોલ્યુ ને પોલીસ પાછળ પડી ગઈ હતી એના ઘા હજી વાગે એના ઘા હજી બોલે લેમાર એમ કે હવે આપણે એક મિશન કરવાનું છે મિશનમાં આપણે એક કિડનેપિંગનું મિશન છે કિડનેપિંગ મિશન એટલે કોઈ માફિયાનો જે દીકરો અથવા તો ભત્રીજો છે એનું આપણે કિડનેપ કરવાનું છે કિડનેપ કર્યા પછી વોર્નિંગ આપશું ને કે પૈસા લે હું તો વેન અંદર આપણે જવાનું એલું તો આવી ગયું પણ યાર આ યાર ફ્રેન્કલીન હજી લેમાને ને કે તું યાર મને આડાવડા ગમે કામમાં ફાઉ તો જ હોય ફ્રેન્કલીન એમ કઈ તું યાર તું કઈ સુધરતો જ નથી તું તારી હરકત આપણે ફ્રેન્કલીન ને સજા આપીશું થોડીક વાર ધોળવીએ આપણે યાર એ આપણે આ ડાબડી મુસીબતમાં નાખી દઈએ ફ્રેન્કલીન લેમરને ને એટલે ભાઈ ફ્રેન્કલીન ને લેમાર સોરી ભૂલાઈ જાય યાર કંઈક તો થોડોક હલવી તો નહીં એ આપણે હલવી લઈએ આપણે વસુલ વાળી જ લઈએ હું લાલસ આપી લેમાર કે જો આ મિશન પાર્થ થઈ ગયું ને તો આપડે હું તને મારા વારો કિતરો છે તને આપ દઈ લેમારી ના વારો કિતરો આપ દે તો થોડુંક આપણે મિશન યાર સ્કીપ કરી નાખીએ કારણ કે બહુ સેટી જગ્યા જવાનું છે આપણે યાર આ પછી બી વેનમાં આપણે પછી ન હોઈ ગયા ફાઈનલી ભાઈઓ આપણે પૂગી ગયા છે મિશન પાસે ને મિશન પાસે પૂગીને આપણે એ ભાઈને ગોતવાનું છે ભાઈનું નામ છે હું છે એ તો નથી ખબર એ ફ્રેન્કલીન વર્તે બરાબર એટલે સોરી લેમાર વર્તે ને જોઈ હવે આ એનપીસી જો ફોટા પડે આપણે ક્યાંય એક્સિડન્ટ કર્યું હોય ને આ ઠેક્યું ને ગાડી તો ફોટા પડે લે અહીંયા તો કીક છે ઈ એલી છોકરીને પટાવાની ટ્રાય કરે જે આપણે કિડનેપ કરી પણ આપણે જલ્દીથી મુંગો વારી લઈએ અરે ઈ પટાવવાની ટ્રાય કરે યાર પ્રાઇવેટ રૂમમાં લઈ જવાની વાત કરી આ છોકરીને પણ આપણે ભાઈ આડાવડી ટાંગ મારી દીધી કે ભાઈ તમે ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ શું કરો પછી છોકરી કામ કે નહીં ભાઈ છોકરી તો ના પાડે કે ભાઈ હું કઈ મારી વાત નથી કરતી આની અરે એ ધરાન મના લઈને આવ્યો ગાડી બેહાડીને આ ભાઈ આપણે વોર્નિંગ આપી દીધી છે લેમારો વોર્નિંગ આપી દીધી કે હું ભાઈ તારે કોઈ પક્તિ થવાનું છે પણ ભાઈ અહીંયા તો એની ડુકાટી ઉસી વીલી કરીને આપણે શકમ દીધી જો આપણે એની પાછળ જવાનું મિશન છે તો જલ્દી ભાઈઓ આપણે એની પાછળ જવાનું છે પીછો કરવાનું છે એનો પીછો પીછો કેરા પેડા લગભગ મિશન ફેલ થઈ જાય નહીં તો હારું ને રેકિંગ ગાયરુ દે સોને લેમાર આપણે ગાયરુ દે યાર પા વય ગયો ઈ વય ગયો ભાઈ વય ગયો નતો જવાનું વરવાનું હતું ને મે સીધી જવા દીધી વાંધો ની બીજી ટાઈમ આપણે કરી નાખશું ભેગો થઈ જાય બીજી ટાઈમ કૂતરું એક યાર ભાઈ હા ભાઈ શું વાંધો નહીં તો એ આપણે હવે બીજી ટ્રાય કરીએ બીજી ટ્રાયમાં આપણે કરી જ લેવાનું છે હું આખી કીનો ઉપયોગ કરી નાખી આખી કી પિક્ચર છે ને આ સુપર સ્પીડનું આમાં એલું છે એવેલેબલ ઓપ્શન આવે તો સુપર સ્પીડનો આપણે ઉપયોગ કરી નાખ્યો કારણ કે આમાં યાર રીતે ગમે ત્યાંથી ગાડીઓ આવી જ જાય ગમે ત્યાંથી ગમે એ ગાડી આવી જાય છેલ્લે પોલીસની આવી જાય એમ્બ્યુલન્સ આવી જાય છેલ્લે આ લોકલ ગાડી આવી જાય આપણો દુશ્મન આપણું ટાર્ગેટ અહીંયા છે તો એને આપણે પકડીને શું કહેવાય કે કિડનેપ કરીને વેનમાં આપણે રાખવાનું છે અત્યારનું તો મિશન એ છે પછી હવે શું થાય કારણ કે એટલી બધી કંઈ મને કંઈ ખબર જ નથી મિશનની પછી આપણે એનો પૈસો કરી જ લેવાનો છે અરે જોયું ને આમાં આ કીનો ઉપયોગ ન કરીએ ને તો આટલી અમે એ ગાડી વાળે ને આપણે એટલો ટાઈમ જ ન મળે કારણ કે આપણી ગાડી એટલે ઉપર જતી હોય ને આ તો હાવ ભંગરના પીટની વેન છે આપણી પાસે કારણ કે ભાગતી જ નથી બાકી તો એને ઠોકી નહીં એને ઉડાડી દે ને ભાઈ હિન્દી ચેનલમાં આ જ વિડીયો અપલોડ થયો પણ થોડીક હિન્દી ભાષામાં ને હિન્દી ભાષામાં મને એટલું કઈ ખબર જ પડતી કારણ કે હિન્દી ભાષા છે ને ઈ યાર થોડીક હું તપલીક વાળી કામ કરશે તો હાલે ભાઈ હું ડબ કરી ના નાના પછી હવે ઓગસ્ટ લેગી છે ને વિડીયો એકાદ રાખવાની ઈચ્છા છે આમાં તો બસ ભાઈ યા બાપ એ મોરે મોરો દઈ દીધો બસ વાળા ભાઈ યાર આને તો ગાડી સીધી પડી નહીં આમ ઉડ્યો કીધું કે ભાઈ એની પાછળ પીસો કર્યુંપર ચાપર નો પીસો કરે આપડા બસ ને લીધે યાર બહુ તકલીફ વાળો કામકાજ થઈ ગયા ગાડીઓ નીકળા નિકર થઈ આમ વેરાવળ બસ સ્ટેન્ડ જેવું કામકાજ થઈ ગયો પેલાનું તો હતું હું હવે ખબર નઈ તો ભાઈઓ આપણે એનો પીછો કરતાં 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 આપણે રેલવે સ્ટેશનમાં આવી ગયા છે રેલવે સ્ટેશનની અંદર એ ટપી ગયો અને આપણે શરૂઆત હા તે ધમાકેદાર આપણે ભાઈ શરૂઆત કરી દીધી અંદર ગણવાની ટ્રેનોમાં અંદર આપણે એને ગોતવાનું થાય ટ્રેનોની અંદર તો હાલો એ પાપા પડ્યો એ એટલી એમાં એટલી ફૂર્તી કીમો એટલો પડ્યો એનો એટલું એક્સિડન્ટ જીતો હોય એટલો એવો ને એવો ભાગ ને ફ્રેન્કલિન આપણો ભાગી ન થકતી એની પાછળ એવું ને ફ્રેન્કલીને જ ભાગી શકતો એ તો અલગ વાત છે પણ એનો કુતરુંયને જ ભાગી શકતો ફ્રેન્કલીનનું મેઇન વાત એ છે યાર એમાં આપણે ભાઈ ઓપ્શન તો આવ્યું કે કૂતરામાં સ્વિચ સામાન છે આપણે કુતરાનું કેરેક્ટર લેવાનું છે આમાં આપણે હું ગોવાનું છે એને હું ગોવાનું છે હું ગોવાનો આપણે ફેરવી તો નાખ્યું ભાઈ ક્યારેક આપણે કુતરામાં આવી ગયા ને આપણે બે બોક્સ લગભગ તો જોવા મળ્યા હું ઘાણા ને તી આ ચાપર પૂગી ગયો એની પાસે સ્વીચ બેક ટુ ફ્રેન્કલીન ટુ સર્ચ બોક્સ હું લખે છે મને સમજાતું એમ કે ફ્રેન્કલીનમાં ભાઈ સ્વિચ કરો તો તમે આ સર્ચ કરી શકશો ના ડબ્બા ચાલો ફ્રેન્કલીનમાં સ્વિચ કરી લીધો આપણે ने जो ही है वो आम हूँ नहीं निकली जा निकली जा आम तो इसे ने क्या हंता हुआ है नहीं आम ही नहीं थी बीजा डब्बा बजी <laughs> नहीं भाई बीजा डब्बा में ही नहीं थी यार आहा पिजा डब्बा माय नहीं थी भाई चापर ने अभी क्या लोकेशन तो मिली नहीं आई वेयर यू क्या किक झोई गयो भाई कि झोई गयो भाई चापर अरे बाप रे भाई। क्या भाग गयो

ફ્રેન્કલીને ને ખીચકાઈ ગયું કે તારો ધંધો જા છે કામ તું દર વખતે આમ કરતો હોય મિશન માં જા તે યાર આવું હોય હાવ તારું તો આપણે આ પેલું જેલું ખેલું કન્ટેનર ને એની અંદર આપણે મળી ગયો છે આપણો દુશ્મન જેને આપણે કિડનેપ કરવાનું છે હવે સાપરને કે મુક્તો નહીં બોલ ભાઈ ચાપર મહિને ઉપાડી લીધો બટકું ભરી લીધું હવા અને ઇન્જેકશન નું ખાવા જ પડશે

લેમાર ભાઈ યાર મોટા મોટી ભૂલ કરી દીધી ને હવે ભાઈ આપણે બહુ મોટા પાયે દુખો થઈ ગયા કારણ કે હવે આ રોઈ ગયો નવાને આપણે કામ કરીએ આગળ આની આની ભાવ પર તો ભાઈ ફોન કરી દીધો છે ઈના કાકાને ફોન કરી દીધો સીએલ ફોન ભાઈ મોટો મોટો માફિયા છે ઈને ફોન કરી દીધો આ મોટા મોટો માફિયા છે નકામ લઈ લીધો કારણ કે માફિયા છે એને લોકેશન ની ખબર પડી જાય આપડી

સોરી ઓનલાઈન સ્ટોરી લાઈન રમાઈ ગઈ ને એનો વિડીયો આવ્યો નહીં મારી પાસે ટૂંક તો મને માફ કરી દેજો હવે ડાયરેક્ટ આપણે માઈકલ બનીને જ આપણે મળીશું બરાબર માફ કરી દેજો ભાઈ લેમાર એ યાર આખા રસ્તે યાર આણી નથી ભાઈ લેમાર આખે રસ્તે ફ્રેન્કલી એવું યાર દગા દીધા ને આપણે કે વાત જવા દો લેમાર પાસે એની ભૂલ માનતોય નથી યાર એને કંઈ પડી જ નથી મરવાની કે જીવવાની આપણું મિશન તો ભાઈ પાસ થઈ ગયું ચોપનું આપણું મિશન માં આ કુતરા ઉપર જ હતું એ કુતરા ઉપર જ આખું મિશન છે આપણું એમ છે તો આપણું મિશન તો હવે ભાઈ પાસ થઈ ગયું પણ જે લેમાર હોય જે ભૂલ કરીને યાર એ મોટા મોટી ભૂલ થઈ ગઈ હવે આપણા આગળ ભવિષ્યમાં એનો બહુ ખતરો આપણે રહેશ કારણ કે આપણે મેસેજ હવે આવી જ જાય આવવા મળશે ફોન ઉ એના માટે આપણે હવે આપણો માઇકલ સિવાય કોઈ સહારો નથી ભાઈ તો ડાયરેક હવે આપણે મળીશું માઇકલ પાસે તો ભાઈ વિડીયો પસંદ સોરી ગમો હોય હિન્દી બોલાવી જાય વિડીયો ભાઈ ગમો હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો બસ આજના માટે એટલું જ હવે મળીએ કાલે એક નવા વિડીયોમાં નવી ગેમ હોય તો નવી ગેમ આ ગેમમાં જો જતો હોય પાટું તો આ ગેમમાં બાય બાય Ну, no. да.